જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidharakitchenમાં. તો આજે આપણે બનાવશું એકદમ નવી રીતે કેળાનું શાક. આ શાક તમે રેગ્યુલર પણ બનાવી શકો અને વ્રત અને ઉપવાસમાં પણ બનાવી અને ખાઈ શકાય એવું સ્વાદિષ્ટ બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કેળાનું શાક બનાવવા માટે આપણે 5 કેળા લીધા છે. આપણે મીડિયમ સાઇઝના કેળા લીધા છે, તમને જેવા મળે એ પ્રમાણે લઈ લેવાના છે. તો આપણે કેળા એકદમ કાચા ન હોય એવા લેવાના છે, આમ બસ મીડિયમ પાકા હોય એવા લઈ લેવાના. તો આપણે આની છાલ કાઢી નાખશું. આ રીતના આપણે મીડિયમ એના બટકા કરી લઈશું. તો આપણે બધા કેળાને આ રીતના સરસ કાપી લેવાના છે, એકદમ પતલા નથી કાપવાના, થોડાક મીડિયમ સાઈઝના આ રીતના જાડા કાપવાના છે. તો હવે આપણે એનું શાક બનાવી લઈશું. તો આપણે શાક બનાવતા પહેલાં એક મસાલો બનાવી લઈએ. તો આપણે ખાંડી લેવાની છે અને તેની અંદર આપણે 10થી 12 કાળા મરી આવે એ લેવાના છે, એને આપણે ખાંડી લઈશું. મરી આ રીતના ખંડાય છે પછી આપણે સિંગદાણા નાખવાના છે. તો આપણે 1 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, નાખી દઈશું. એને પણ આપણે અધકચરા ખાંડવાના છે. આપણે એકદમ પાવડર નથી કરવાનો, અધકચરા ખાંડવાના છે. આપણે આ રીતના અધકચરા થઈ જાય ને પછી આપણે એની અંદર 1 ચમચી જેટલા સફેદ તલ નાખશું અને તલને પણ આપણે સાથે ખાંડી લઈશું. તો આપણે આ રીતના અધકચરો એનો મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. આપણો મસાલો ખંડાઈ ગયો છે તો આપણે અત્યારે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને તેની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું.
તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું નાખશું. ત્યાર પછી આપણે એક નાનો તજનો ટુકડો નાખશું અને ત્યાર પછી આપણે હિંગ નાખશું. આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. ને હિંગ નખાય જાય પછી આપણે એની અંદર આદુ, લસણ અને મરચીની પેસ્ટ બનાવેલી છે એ નાખશું. આપણે લસણ આમાં વધારે પડતું લીધેલું છે ને આપણે શાક આખું લીલા મસાલામાં બનાવવાનું છે એટલે આપણે આદુ, મરચી, લસણ વધારે લીધું છે, આપણે એ નાખી દઈશું. અને આદુ, લસણ અને મરચીને આ રીતના સરસ આપણે પહેલા સાતળી દઈશું તેલમાં. આ રીતના સતળાઈ જાય પછી આપણે અંદર લીમડાના પાન નાખવાના છે. આપણે 7 થી 8 લીમડાના પાન નાખી દઈશું. તો ત્યાર પછી આપણે એની અંદર મસાલો કરશું. તો આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખશું, એટલે સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે આ સિંઘો મીઠું વાપર્યું છે એટલે આપણે જો વ્રતમાં ખાવું હોય ને શાક તો પણ વાપરી શકાય. અને આપણે આ શાક વ્રતમાં કઈ રીતના બનાવવું એ પણ હું તમને આગળ કહીશ. તો આપણે આ બધો મસાલો સરસ રીતના ધીમા ગેસે સાતળી લેશું 2 મિનિટ, એટલે આપણે હળદર અને બધું સરસ ચડી જાય. 2 મિનિટ જેવું થાય એટલે આપણે જે મસાલો ખાંડી નાખ્યો છે ને એની અંદરથી આપણે 1 ચમચી જેટલો મસાલો નાખી આપણે મસાલાને સરસ રીતના મિક્સ કરી લેશું. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ જાય ને પછી આપણે એની અંદર 2 ચમચી જેટલું પાણી નાખવાનું છે. અને પાણી નાખીને આપણે 2 મિનિટ એને ચડવા દઈશું એટલે આપણો બધો મસાલો સરસ રીતના ચડી જાય અને મિક્સ થઈ જાય અને તેલ બધું છૂટું પડી જાય ત્યાં લગી આપણે 2 મિનિટ એને હલાવીને ધીમા ગેસે ચડવા દઈશું. તો 2 મિનિટ જેવું થાય ને આ રીતના તેલ છૂટું પડી જાય પછી આપણે કેળા કાપેલા રાખ્યા છે ને એ નાખી દઈશું. હવે આપણે શાકને બધું અંદર મસાલાની અંદર કોટ કરી લેશું. હવે જે આપણે કેળા નાખ્યા બધા મસાલાની અંદર સરસ રીતના કોટ થઈ ગયા છે. તો હવે આપણે એને 2 મિનિટ આમ જ ચડવા દઈશું ખુલ્લા, આપણે એને ઢાંકવાના નથી અને આ શાકને થતા વાર નથી લાગતી, એટલે 2 મિનિટ આપણે ખુલ્લું ચડવા દઈશું ધીમા ગેસે.
તો 3 મિનિટ જેવું થયું ને તમે જોઈ શકો આપણે કેળા છે નાખીએ ઘણા નરમ પડી ગયા છે અને તેલ બધું છૂટું પડવા માંડ્યું છે. આટલું શાક ચડી જાય ને પછી જે આપણે મસાલો વધારાનો જે રાખ્યો છે ને એ બધો ઉપર આ રીતના નાખી દેવાનો. અને હવે આપણે એકવાર શાકને મિક્સ કરી લઈશું. આપણે જે મસાલો નાખ્યો છે ને ઉપરથી એની સાથે આપણે આને હળવા હાથે મિક્સ કરવાનો છે, નહીંતર કેળાના બટકા છે બધા તૂટી જશે. એટલે આ શાકને તમારે લાલ મસાલામાં બનાવવું હોય ને તો પણ બનાવી શકો છો. તો જો આપણે લીલું વાપર્યું છે ને એની જગ્યાએ લાલ વાપરવાનું. આ શાકને તમારે ઉપવાસ અથવા તો વ્રત માટે બનાવવું હોય તે શ્રાવણ મહિનો છે એટલે બનાવવું હોય તો બનાવી શકો છો. આની અંદર જો તમે તલ ખાતા હોય તો વાપરવાના, નહીં તો નહીં વાપરવાના. અને આપણે હળદર અને લસણ નહીં વાપરવાનું. તમે એમ જ હળદર વગર બનાવશો ને તો પણ શાક શોર્ટ એકદમ સરસ બનશે અને ઘરમાં ભાવશે પણ તમારે. અને આ રીતના તમે શાક બનાવશો એટલે ઘરમાં ઉપવાસમાં પણ ચાલશે અને ઘરમાં રનિંગમાં પણ આપણે બનાવીને ખાઈ શકીએ અને 10 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય, એટલું સરસ શાક બને આ. તો આપણે હજી શાકને થોડુંક ચડવા દઈશું એટલે તેલ બધું તમે જુઓ છૂટું પડવા માંડ્યું અને મસાલો બધો કોટ થઈ ગયો કેળા સાથે. હજી આપણે આને 2 મિનિટ માટે ચડવા દઈશું આ રીતના ધીમા ગેસે. તો કેળાનું શાક આપણું ચડી ગયું છે. તમે જોઈ શકો ચારેકોરથી તેલ છૂટું પડી ગયું અને એનો રસો કેળાનો જે હતો એ જ થઈ ગયો છે. આપણે આમાં પાણી બાણી કોઈ વસ્તુ નાખવાની નથી અને આપણે એમ જ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. તમે જોઈ શકો જરાય પણ ચોંટ્યું નથી અને શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મારી પાસે અત્યારે લીલું લસણ છે તો આપણે લીલું લસણ નાખશું અને ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું. તો લીલા ધાણા અને લસણ નાખીને આપણે એકવાર શાકને સરસ રીતના હલાવી લઈશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે રનિંગમાં પણ બનાવી શકશો અને વ્રત ઉપવાસમાં પણ બનાવી શકશો. મેં કીધું એ રીતના બનાવશો એટલે શાક સરસ બનશે અને તમે એકવાર ઘરમાં ટ્રાય કરજો, બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.